શું છે દેવાંગ, શું કામ અહીંયા બોલાવી છે? હું એક તો થાકી ગઈ છું, મારે આરામ કરવો છે.
જો દામિની, એટલા માટે અહીંયા બોલાવી છે કે સમજાતું નથી. હા, ડૉક્ટર સાહેબ આવ્યા હતા, એમણે પણ મમ્મીનું ચેકઅપ કર્યું અને એમણે એવું કીધું છે કે મમ્મીની સાથે એવી કોઈ ઘટના બની છે કે જેનો એને આઘાત લાગ્યો છે. મતલબ કે એવી કોઈ ઘટના પણ હોઈ શકે કે જેનાથી એને ડર લાગ્યો હોય. એટલે મેં બધી વાત કરીને તો એક જ વાત કોમન આવે છે કે તું અને ભાભી જે વાત કરતા હતા ને, હા, તે મને કહ્યું હતું ઉંદર મારવાની વાત.
હા,
હા, એ જ વાતને લઈને મમ્મી બહુ જ સિરિયસ થઈ ગયા છે અને એ વાતને ન જાણે કેમ પોતાના મગજમાં ઠૂસાવીને બેઠા છે ને કે એમાંથી બહાર જ નથી આવી શકતા.
પણ હવે એમાં અમે શું કરીએ? અમારો શું વાંક કે છો કે આ દરવાજો ખાલી બંધ નહોતો કર્યો એને? અરે દરવાજો બંધ ના કર્યો ને ખુલ્લો રાખીને અમે બે વાત કરી લીધી કે મારી નાખવી છે, પૂરી દેવી છે, ઝેર પાઈ દેવું છે. મમ્મી એમાં પોતાની ઉપર લઈ લેવાની શું જરૂર હતી કે અમે એમના વિશે વાત કરીએ છીએ? અરે એમના ઉપર નહીં ને તમારા ઉપર લઈ લીધી હોત તો.
હો, મજાક નહીં કરને હવે, આ સિરિયસ વાત છે. અને આમ પણ
હા, તો હું સિરિયસ જ કહું છું. મમ્મી એવું સમજવાની શું જરૂર હતી કે એમને મારી નાખવાની વાત કરીએ છીએ? એવું પણ સમજી શકતા હતા ને કે અમે તમને મારી નાખવાની વાત કરીએ છીએ, અમે અશોકભાઈને મારી નાખવાની વાત કરીએ છીએ.
અરે પણ તું, તને કહું છું, વધારે પડતું ના સિરિયસ લે ને, આ ખોટે ખોટી મજાકમાં વાત લઈ લે છે. જો, કહેવાની વાત એ જ છે કે મમ્મીના મગજમાં જે વાત ઠૂસી ગઈ છે ને એને બહાર કાઢવા માટે કોઈક એવું પ્રેક્ટિકલ વસ્તુ કરવી પડશે કે જેનાથી મમ્મીની શાન ઠેકાણે આવે. હા, એમણે એમ કહ્યું છે કે જે ઘટના બની છે એમની સાથે એ જ ઘટના જો બીજી વાર એમની સામે બને ને તો કદાચ બની શકે કે એમનું બ્રેન ફરી પાછું રિકવર થાય અને ડર નીકળે.
એટલે અમારે શું પાછા મારી નાખવાની વાત કરવાની બધી?
ના ના, આ જેવી રીતે કોઈને ફોબિયા હોય, દાખલા તરીકે કોઈને પાણીમાં જવાથી ડર લાગતો હોય, એ હા એમ જ, હા, સીધી ને સરળ ભાષામાં એમ જ કે જ્યાં
તો પાણી ધક્કો મારી દેવાનો. એટલે મમ્મીને મરી જવાનો ડર છે તો મમ્મીને મારી નાખવાનો.
મારી નથી નાખવાના, મમ્મીને જે વાતની ગેરસમજણ થઈ છે ને એ વાત એને સમજાવવાની છે. એ બાબતે આપણે કઈ કરી શકીએ?
તમારી બુદ્ધિ ના ચલાવો ને. અમે ટ્રાય કરી લીધી. શું લાગે છે તમને કે અમે મમ્મીને નહીં સમજાવ્યા હોય? આ જ્યારે વાત થઈ ને ત્યારે મમ્મીને સમજાવતા આવ્યા છે. હું સમજાવીને થાકી ગઈ, ભાભી સમજાવીને થાકી ગયા, બધા સમજાવી સમજાવીને થાકી ગયા અમે.
હવે રેવા દે, રેવા દે, આ તારી બધી વાતો મને ખબર છે. અહીંયા આવી છે તો પણ સિરિયસલી વાત નથી કરતી. તું મમ્મીની સાથે શુંનું શું કરતી હોય છે જાણું છું.
જો
મમ્મી કહેતા જ હોય છે દર વખતે તું અને ભાભી જઈને એને ડરાવો જ છો.
પણ મમ્મી ડરે છે તો. અરે એમને છે ને અમારા હાથનું જમવાનું નહોતું જમવું, એટલે અમે શું કર્યું, તૈયાર પડીકા લઈ આવ્યા કે ચાલો એ તો કઈ અમે નથી બનાવીને તો એ તો ખાઈ લે.
હમ
તો પડીકું લઈને ગઈ તો કહે છે કે આમાં ઝેર નાખ્યું છે. આખું પેક પડીકું આપ્યું તો શું કહે છે ખબર છે કે આના કવર ઉપર તમે લોકોએ છે ને ઝેર લગાવ્યું હશે, જેથી કરીને હું હાથમાં એ પડીકું પકડું અને મારા હાથ બળી જાય.
ના ના, સાચી વાત તો એ છે કે કોઈ વ્યક્તિ ડરે છે ને તો તમને એને ડરાવવાની મજા આવે છે, નહીં કે આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાના પ્રયત્ન કરીએ. હવે તું અને ભાભી મજાક જ કરો છો એની સાથે, મને ખબર છે.
તો ઠીક છે ને, તમે એવું રાખો. તમને અમારી વાત સાચી નથી લાગતી તો શું કરી શકીએ? આ તમારા મમ્મીની એટલી ચિંતા કરીએ છીએ અમે અને તમે અમને આવી રીતે સંભળાવો છો.
રેવા દો, મારે છે ને તમારા મદદની કોઈ જરૂર નથી. અને હવે તો હું એ કંટાળી ગઈ છું સમજાવીને. જેને જે સમજવું હોય એને સમજો.
હે ના ના, સમજવાની વાત જ નથી. આ મમ્મી જ કહેતા હતા કે તું જ્યારે જ્યારે પણ કોઈ પણ વસ્તુ આપવા જાય છે ને, તો વસ્તુ પછી આપે છે, પેલા તો એ વસ્તુને રિલેટેડ બધી માહિતી આપી દે છે. એટલે મમ્મીને ઓબ્વિયસલી શંકા જવાની જ છે કે આ બધી માહિતી મને શું કામ આપી અને જમ્યા પહેલા આવું બધું શું કામ મને કહે છે? એટલે બિચારાને વધારે ડર લાગે, બીજું કઈ નવીન નથી.
હા, પણ હવે છે ને હું તમારા મમ્મી સામે જઈશ જ નહીં. તમે જજો, કંઈ પણ કામ હોય ને તો તમે તમારા મમ્મીને બતાવજો, કારણ કે એટલી ચોખવટ કર્યા પછી પણ તમને મમ્મીનો કક્કો સાચો લાગે છે. એમને કોણે કીધું હતું ઊંધું સમજવાનું?
કક્કો સાચો લાગવાની વાત નથી દામિની, વાત એમ છે કે મમ્મીને આપણે ફરી પાછા નોર્મલ બનાવવા છે, એ માટેનો પ્રયત્ન કરવાનો છે.
ના ના, મને તો બહુ મજા આવે છે ને મમ્મી આવા છે તો. કંઈ પણ નહીં બોલો.
મજા કોઈને ના આવતી હોય હું પણ જાણું છું, પણ હું તને માત્ર એટલું સમજાવવા આવ્યો છું કે તું અને ભાભી એક કામ કરો ને, આ ઉંદરડી જે ઘરમાં છે એને પકડીને બતાવી દો મમ્મીને, એને મમ્મીની સામે જ મારી નાખો.
વાહ, શું આઈડિયા છે હો? તમને શું લાગે છે કે મેં ટ્રાય નહીં કરી હોય? અરે ઉંદરડી નહોતી પકડાણી એટલે તો હું ને ભાભી વાત કરતા હતા ને.
હે પણ ઉંદેડી ના પકડાય તો પછી એક કામ કરો ને, હા ગમે ત્યાંથી આજુબાજુમાં જ્યાંથી મળે ત્યાંથી એક ઉંદેડીનું પીસ લઈ આવો અને લઈને મમ્મીને બતાવી દો કે અમે આને મારવાની વાત કરીએ છીએ, બીજા કોઈને નહીં.
એક ઉંદરડી ઘરમાં છે જેને મારવાને લઈને એટલી બધી મહાભારત થઈ ગઈ, રામાયણ થઈ ગઈ, અને નાવ તમે એવું કહો છો કે હજુ એક લઈ આવીએ.
હવે એમાં નાવાની શું જરૂર છે? ઉંદેડી લાવવાની વાત કરું છું.
નાવ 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 નહીં,
મતલબ નાવ, હા હા, અત્યારની હાલની વાત કરે છે એમ કે ને. હવે યાર તું મને વધારે કન્ફ્યુઝ કરી રહી છે. ચાલ ચાલ, ભાભીને પણ મેં બોલાવ્યા છે ને, એમની સાથે પણ વાતચીત કરી છે. આ ઘરમાં મીટિંગ ગોઠવી છે, બધાને બોલાવીને સાચું કહી દેવાનું છે. હા, જેવું છે એવું જ બોલજે, બીજું કઈ નવીન ના બોલતી.
ના ના, હું તો કહીશ, હું તમારા મમ્મીને મારી નાખવાની છું.